Welcome back to Balkrushna Silk Palace guys. આપણે જે આ પટોળાનો વિડીયો આખો ઇન્સ્ટાગ્રામમાં જે જોયો, હવે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. આ પ્રાઇસ સાથે કોઈ આપવાનું નથી ને એ અમારી ગેરંટી છે. અને કદાચ ભાવમાં ડિફરન્ટ પડે ને તો અમને આમાં કહી દેજો, અમારા કોરિયર જેટલા બધા જે જશે ને એ ટોટલ રિટર્ન આવશે તો બી લઈ લેશું. અને અહીંયા શોરૂમ પર જો વિઝિટ કરવી છે અને આ પટોળા તમે લઈ ગયા છો તો બી રિટર્ન તમે કરી શકો છો. એ ભાવમાં આ પટોળા હવે દેવા છે. લોકોને એમ થાય કે ખાલી ખાલી બોલે છે, પણ હવે કરીને બતાવવાનું છે. આ જે પટોળા છે ને એનો લુક તમે જુઓ તો ઓરિજિનલમાં લગભગ આ 10થી 11 હજારનું જે પટોળું આવે છે ને આપણે રાજકોટી પટોળું, એની સેમ ડિઝાઇન આપણે આ વસ્તુ એક મહિના પહેલાં લાવ્યા હતા અને એટલો બધો રિસ્પોન્સ હતો. હવે આ મહાસેલના ભાવમાં આ પટોળું આપવું છે, પણ આનો લુક જુઓ, ઓરિજિનલ પટોળું તમે 10થી 12 હજારની જે ખરીદી કરો ને બહાર ડ્રાય ક્લીન કરાવવું પડે ને એ આ વસ્તુ નહીં, આ ઘરે વોશેબલ કરી લેવાનું. અને આની કોઈ ફરિયાદ આવે તો બી અમે બેઠા છીએ. અને આનો લુક જોવો ને તો શાનદાર લુક છે, એકદમ ઝીણી ડિઝાઇન. અને જેને ફિગર વગરના પટોળા જોઈએ છે એના માટેનું આ કલેક્શન, ટ્રેડિશનલ પટોળાની જેને ડિઝાઇન જોઈએ ને એનું આ કલેક્શન છે ખાસ. અને લોકો એમ કહેતા હોય કે આ ડિઝાઇન પટોળા ન કહેવાય, પણ આ પટોળાની ટ્રેડિશનલ ડિઝાઇન છે. ખાસ ધ્યાનથી જોજો, આમાં ફિગર હોય એને જ પટોળું કહેવાય એવું નથી. જેને ફેન્સી પહેરવું છે ને એના માટેનું આ પટોળું. અને જે આ પહેલાં ખાસ તો લગડી પટ્ટો બતાવી દે ભાઈ ઝૂમ કરીને. આ જે રિયલ જરીમાં યુઝ કર્યો છે અને ઓરિજિનલ પટોળામાં જે લગડી પટ્ટો આવે ને એ સેમ લગડી પટ્ટો આ વસ્તુ રહેવાની છે. અને અંદરની ડિઝાઇનની જો વાત કરીએ તો એકદમ બારીકાઈ ઝીણી ડિઝાઇનથી આનું વિવિંગ કરેલું છે, આમાં કોઈ પ્રિન્ટ નથી અને એકદમ સ્મૂથ. આનું જે સ્મૂથનેસ છે એ આપણે જે રનિંગ સાડી તમે જે લૂઝ સાડી પહેરો ને, લૂઝ કોટન સાડી પહેરો, એવી જ રીતે આનું સ્મૂથ મટીરિયલ બનારસી સિલ્કમાં આપ્યું છે. ખાસ ધ્યાનથી જોજો, કોઈ કડક કપડું નથી. અને ડિઝાઇનનો વ્યૂ કરો, એકદમ જોરદાર ડિઝાઇન. અને આનો જે રિવ્યૂ આવ્યો છે એ રિવ્યૂ બી અમે તમને વિડીયો દ્વારા બતાવીશું. અને જોરદાર કસ્ટમરોએ બી વિડીયો આપ્યો છે અને રિવ્યૂ. અને અમારા શોરૂમ પર વિઝિટ કરીને લોકો એટલા આ વસ્તુ 10થી 12 હજારના રિયલ પટોળા અમારી ત્યાં ખરીદી કરવા આવે ને એ છોડીને આ એકદમ રિઝનેબલ રેટમાં પટોળા લે છે. આની રેટ જો જાણવી છે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ઓલ ઓવર જો આ રીતની આખી ડિઝાઇન રહેવાની છે. કલર બી જે આમાં આપ્યા છે ને 6 કલર, એ ટોટલ 6 કલર આપણે ઓરિજિનલ પટોળામાં જે રનિંગ ચાલે ને એ સેમ કલર આમાં બનાવ્યા છે. આમાં કોઈ આમ તેમ કલર નથી. અને એનું બ્લાઉઝ જો ને તો બ્લાઉઝ જોઈને જ એમ થાય કે આમાં કોઈ વર્ક કરવાની જરૂર નહીં, વર્ક વગર જ એટલો લુક આવે સાડીમાં. અને એકદમ લાઇટ વેઇટ જેને સાડી પહેરવી છે એના માટેનું સ્પેશિયલ કલેક્શન. આમાં કોઈ હેવી વજનવાળી વસ્તુ નહીં, કોઈ હેન્ડવર્ક નહીં, એમનામ જ એટલો લુક રહે. તમે નાના મોટા ફંક્શનમાં આ સાડીને જરૂરથી પ્રાયોરિટી આપી શકો ને એવું આ પટોળું છે. હવે એક કલરની વાત કરીએ તો ઓરેન્જ ઉપરનો કલર, મેથી પીળા મસ્ટર્ડ કલર ટાઈપનો જોઈ શકો છો. આખો પીસ ઓપન કરીને બહુ જોરદાર લુક છે. આ સાડીને જરૂરથી તમે પીઠીના ફંક્શનમાં પણ આ સાડીને પ્રાયોરિટી આપી શકો ને એવો કલર બનાવ્યો છે. પલ્લુ તમે જુઓ ને, પલ્લુ એકદમ રીચ પલ્લુ આપ્યો છે, લગડી પટ્ટાનો પટ્ટો છે અને અંદરની ડિઝાઇન એકદમ ટ્રેડિશનલ આ ટાઈપની આખી ઓલ ઓવર ડિઝાઇન છે, જોઈ શકો છો. જો અમારા શોરૂમની તમારે વિઝિટ કરવી છે તો અમારો શોરૂમ નાના વરાછા shyamdham ચોક સુરત આવેલો છે, ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો. જોઈ શકો છો આ એનું બ્લાઉઝ મેચિંગ, બહુ જોરદાર કલેક્શન છે. તમે 2-3 વર્ષે બહાર કાઢ્યો હોય ને આ પીસ પટોળાનો પહેરવા, તો પણ કોઈ એમ ન કહીને જાય કે આ વસ્તુ તમે પહેલાં પહેરી હતી, આની ફેશન જતી રહી, એવી આ સાડી નથી. એકદમ રિઝનેબલ રેટ છે, ખાસ ધ્યાનથી જોજો. હવે ગ્રીન કલરની જો વાત કરીએ તો ઓલ ઓવર આ ટાઈપનો ગ્રીન કલર જોઈ શકો છો. આખો ડાર્ક ગ્રીન કલરમાં રિયલ પટોળાનો કોન્સેપ્ટ બનાવ્યો છે, જોઈ શકો છો. ઓલ ઓવર આખી ડિઝાઇન છે, બહુ જોરદાર લુકની આ સાડી, એકદમ ટ્રેડિશનલ પટોળું. ડિઝાઇનની વાત કરીએ તો ફેન્સી એવી ડિઝાઇન, કોઈ ફિગર વગરના પટોળાની જેને રિક્વાયરમેન્ટ હતી એના માટે સ્પેશિયલ ડિઝાઇન છે આ ડાર્ક ગ્રીન કલર. હવે એનો અત્યારનો જો ટ્રેન્ડિંગ કલર હોય, સુપર હિટ એવો કલર, તો બીટ વાઇન કલર છે. આખો પીસ ઓપન કરીને બતાવું, જોઈ શકો છો. નાની ઉંમરની બાયું, મોટી ઉંમરની બાયું જરૂરથી આ કલરને બી પ્રાયોરિટી આપી શકે ને એવો કલર બનાવ્યો છે. શ્યામ સ્કિન હોય, વ્હાઇટ સ્કિન હોય, બધા માટે આ કલર યુઝ થાય એવો કલર છે, જોઈ શકો છો. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં 10થી 15 લોકોને શેર કરો, એના માટેની જ આ રેટ છે. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ કરી છે ને એના માટે એકદમ રિઝનેબલ રેટ છે. ડિઝાઇન જોઈ શકો છો ઓલ ઓવર, અને આ ટાઈપનું ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે. અને આ વખતે એક નવો કલર એડ કર્યો છે, પીચ કલર. આ તમને 15-15, 20-20 હજારના જે હૈદરાબાદી પટોળા આવે ને એની અંદર આ પીચ કલરનો યુઝ થાય છે. એ પીચ કલર અત્યારે આમાં બેસાડ્યો છે, એકદમ નવો કલર. આ એક મહિના પહેલાં જ્યારે પટોળો આવ્યું ને તો આ એક કલર નહોતો, અત્યારે નવો એડ કર્યો છે પીચ કલર. બહુ જોરદાર લુક આ કલરમાં બી રહી છે, એકદમ ટ્રેન્ડિંગ કલર છે અત્યારનો, શાનદાર કલર જોઈ શકો છો. આ ટાઈપનું બ્લાઉઝ. અને જો રેટની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1800 રૂપિયા રેટ. ખાસ ધ્યાનથી જોજો, ખરીદી ભાવે વેચાણ કરવાનું છે અને ઘર બેઠા પીસ મળી જશે. કોઈ ફ્રી શિપિંગ છે, કોઈ ચાર્જ રહેવાનો નથી. અને શોરૂમ પર જો વિઝિટ કરે છે એના માટે પણ 1800 રૂપિયા રેટ છે. એટલે ખાસ આજુબાજુના એરિયામાં, આજુબાજુના સિટીમાં જેટલા લોકો રહે છે કે આજુબાજુ ગુજરાત સિવાયના જેટલા રાજ્યો છે એની અંદર જ્યાં પણ ઓર્ડર આપશે એનો ફક્ત ને ફક્ત 1800 રૂપિયા. એટલે લોકોને એવું ન થાય કે તમે શોરૂમે ઓછો ભાવ રાખો છો, અમારી પાસે વધારે લઈ લ્યો છો, એવી વસ્તુ આમાં રહેવાની નથી. ફક્ત 1800 રૂપિયા રેટ અને એ પણ ખરીદી રેટમાં. હવે તમે આખું સુરત ફરી વળવાની છૂટી, આખું રાજકોટ ફરી વળવાની છૂટી, તમને આ કોઈ હવે પટોળો 1800માં આપે તો અમારું કુરિયર બી રિટર્ન કરી દેવાનું અને શોરૂમે જો વિઝિટ કરો ને અમારો પીસ પણ રિટર્ન કરી દેવાનો. અને એનો લુક હોય ને તો આ રેડ કલરમાં જોઈ શકો.
જોરદાર લુક રેડ કલરમાં પણ છે, ઓરિજિનલ રેડ કલર જે રિયલ પટોળામાં યુઝ થાય ને એ આ રેડ કલર. આમાંથી કોઈ પણ મનપસંદ કલર હોય ફટાફટ ઓર્ડર બુક કરાવજો. અને અત્યારે સ્ટોક તો આવ્યો છે, પછી જે આઉટ ઓફ સ્ટોક જો થશે ને તો 12થી 15 દિવસ આ સાડી બનતા લાગે, એટલો વાર લાગશે અને ઓર્ડર પેન્ડિંગ રહેશે. ખાસ ધ્યાનથી જોજો. આ ટાઈપનું બ્લાઉઝ છે, ઝીણી ડિઝાઇન. અને આવું નવું જો નવું કલેક્શન જોઈએ છે તો અમારા પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘણું બધું તમારે ભાવમાંય ડિફરન્ટ આવશે અને સારી ક્વોલિટી જો જોઈએ તો અમારા પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.